આજે શું બનાવું છું? આ બટાકા બાફે છે તો?
આજે જો અમે બટાકા બાફ્યા છે અને આ સવારની રોટલી છે, તો આનો હું કોન રોલ બનાવું છું. બટાકાની રોટલી, વધેલી રોટલીનો રોલ બનાવું છું.
કેટલી વાર થાય બનવામાં?
બનવામાં 10થી 12 મિનિટ લાગશે તમને. બટાકા બાફેલા તૈયાર છે એટલે 10થી 12 મિનિટમાં તમને રોલ તૈયાર થઈ જશે.
ઓકે.
આ રોટલી વધી હતી એના મેં 4 ભાગ કરી લીધા, એને કટ કરી લીધા. રોટલી વધી હોય મિત્રો તો આપણે શું કરીએ? વઘારીને ખાઈએ, તળેલો નાસ્તો બનાવીએ અથવા તો પછી જવા દઈએ આપણે. પણ આ એક યુનિક નાસ્તો બનશે કે જે ઘરના નાના મોટાનો બધાનો ભાવશે. જો આ કટ કરેલી રોટલીના મેં કોન તૈયાર કરી દીધા. એમાં મેં ઘઉંના લોટમાં પાણી વેડી અને પાતળું ખીરું કરી દીધું, એટલે સ્લરી કરી દીધી અને એનાથી આપણે આ કોન ચોંટાડી દેવાનું, એટલે આ રીતે સરસ કોન તૈયાર થઈ જશે આપણા. જો આ બધા કોન મેં તૈયાર કરી લીધા. હવે આપણે મસાલો તૈયાર કરીશું. અહીંયા મેં 250 બટાકા બાફી લીધા હતા. હવે કઢાઈમાં 2 પરી તેલ મૂક્યું, રાઈ નાખી, જીરું નાખ્યું, લીલા મરચાં અને એક ડુંગળી સમારેલી, નાની સમારેલી ડુંગળી નાખી અને થોડીવાર એને સાતળી લઈશું. એને આપણે ચડવા નહીં દેવાની, એકદમ અધકચરી જ રાખવાની. સહેજ સતળાઈ જાય 1 સેકન્ડ 2 સેકન્ડ જેટલી, એટલે આપણે બાફેલા બટાકા નાખીશું. 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો નાખી બરાબર એને મિક્સ કરી લઈશું. આ રીતે બરાબર મસાલો આપણે મિક્સ કરી લેવાનો. મિત્રો કંઈક રોજ આપણે રોજ સાંજ થાય એટલે એમ થાય ઘરનાને શું બનાવીને આપીએ, રોજનો આપણો આ પ્રશ્ન રહેતો હોય. કંઈક વધ્યું હોય તો એનો પણ આપણે આવી રીતે રોટલી વધી હોય તો આવી રીતે સરસ રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ. જો હવે આ મસાલો આપણો તૈયાર થઈ ગયો એટલે આ રીતે કોન જે તૈયાર કરેલા તમે પહેલાં એની અંદર આપણા માવો બટાકાનો મસાલો ભરી દઈશું. આ રીતે બધા કોન મેં ભરી લીધા છે. રોટલી છાશમાં વઘારીએ, કોરી વઘારીએ, પણ એના કરતાં આ કરીશું તો બાળકોનો તો વળી બહુ જ મજા આવશે ખાવાની અને ફરી ફરીને તમારે બનાવવી પડશે. જો આ સ્લરીની અંદર મેં આ કોન આગળનો ભાગ જે બટાકાનો માવો છે એ છૂટો ના પડી જાય એટલે આ સ્લરીમાં બોરી અને ધીમે ધીમા ગેસે મેં આ આપણે તળી લઈશું. એકદમ ધીમા ગેસે તળવાના છે. તળતા અને 5થી 6 મિનિટ લાગતી હોય છે તો એકદમ ક્રિસ્પી થઈ જશે. ધીમા ગેસે તળીશું તો એકદમ ક્રિસ્પી થઈ જશે. જો એ આપણા કોન તૈયાર થઈ ગયા, સરસ તળાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી થયેલા છે.
આ તળાઈને આપણા કોન તૈયાર થઈ ગયા. મિત્રો, તમારે પણ જો કંઈક નવું નવું રોજ જોઈતું હોય, રોજ રોજ રાંધવાની માથાકૂટ થતી હોય તો આ નવું નવી એક આઈટમ આપણે બનાવી શકીએ. હવે તૈયાર થયેલા રોલ છે એ અમે અહીંયા ટામેટા સોસ લીધો છે, એની અંદર કોટ કરી લઈશું અને પછી એ ટામેટા સોસમાં બોરી પછી આપણે આ ઝીણી સેવ લીધી છે મેં, એની અંદર કોટ કરી લઈશું. એટલે જો એકદમ સરસ આ સેવ ચોંટી જશે. એકદમ આપણો બેબીકોર્ન તૈયાર થઈ ગયું છે. આપણે કહીએ કે બટાકા રોટલી કરવી હોય તો એમાં કેટલી બધી માથાકૂટ થાય, પણ આ એકદમ સરળ રીતે અને યુનિક રેસીપી લાગશે. ખરેખર આ મેં ફર્સ્ટ ટાઈમ જ ટ્રાય કર્યો, પણ બહુ સરસ બન્યું. મને ખબર જ નથી કે આટલા સરસ બનશે. અને ખરેખર મારા મિસ્ટર અને મારા સાસુને મેં ખાવા આપ્યા ત્યારે એમનું રિએક્શન મારે જોવા જેવું હતું. આપણા કોન હવે તૈયાર છે ખાવા માટેના અને એટલા સરસ બન્યા કે તમે જો એકવાર બનાવશો ને તો ફરીથી તમારા આ ફરમાઈશ તમારા ઘરના બધા કરશે જ. જો આ મારી યુનિક રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.